તો કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, આપણી આ YouTube channel asvlogers channel પર તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે કુવાડીયાના ફાયદા વિશે. તો ચાલો મિત્રો, વિગતવાર આપણે જાણીએ કે કુવાડીયાના ફાયદા કેટલી પ્રકારના છે. તો ખેતરમાં નક્કામાં છોડ કરીને ઉગતો છોડ કુવાડિયા નામનો છોડ કમાલ કરી શકે છે. કુવાડિયાના ફૂલ આવડ જેવા પીળા રંગના હોય છે. તેની શીંગો પાતળી, લાંબી અને અણીદાર હોય છે તથા તેના બી વધારે હોય છે. તેમાં બી કઠણ, ચળકતા, લીસા, પીળા કે લીલાશ પડતા ભૂરા રંગના હોય છે. તે સ્વાદમાં તીખો, કડવો લાગે છે. તેનાથી ભૂખ લાગે છે, અરુચિ, પાચન સારું કરે છે, અજીર્ણ, વાયુના કૃમિનો હરી લે છે. કુવાડિયો બળ દેનાર, મેદસ્વીતા, લકવા, અડદિયો વા, વાયુના દર્દો, કબજિયાત, ગોળો, હરસ, લોહી વિકાર, હૃદયરોગ મટાડે છે. કુવાડિયાના બીજને પણ દાદરનું અક્ષીર ઔષધ કહ્યું છે. આજે તમને જણાવીશું કુવાડિયાના ફાયદાઓ વિશે. કુવાડિયાના બીમાંથી ક્રાયોસોફેનિક એસિડ કાઢીને તેનો દાદરના મલમમાં વિશ્વ આખામાં ઉપયોગ થાય છે. બી ચાવીને ખાવાથી દમનો રેટ, દુખાવો, અપચો, પેટની ગાંઠ મટે છે. દમમાં લાંબા સમય સુધી કુવાડિયાના બી ખાવા જોઈએ. પાનને ગરમ કરીને લુગદીને શરીરની ગાંઠ પર લગાવવાથી ફૂટે છે. ભાંગરાનો રસ 2 લીટર, કુવાડિયાના મૂળની છાલ 115 ગ્રામ તથા સરસવનું તેલ 450 મિલી ત્રણેયને ભેળવીને હળવી આંચમાં પકાવી જ્યારે માત્ર તેલ વધે ત્યારે 150 ગ્રામ સિંદૂર ભેળવીને નીચે ઉતારી લઈને ઠંડુ થયા બાદ લેપ કરવાથી ગાંઠ મટે છે અને 10થી 20 ગ્રામ કુવાડિયાના મૂળને લીંબુના રસમાં વાટીને લેપ કરવાથી કંઠમાળ રોગમાં લાભ થાય છે. કુવાડિયાના મૂળનું બારીક ચૂર્ણ 4 ગ્રામ, સાકરની ભૂકી 10 ગ્રામ અને ઘી 20 ગ્રામ એકઠી કરીને રોજ સવારે ચાટવાથી લોહીમાં રહેલી ગરમી દૂર થાય છે અને લોહી શુદ્ધ બને છે અને શક્તિ વધારે છે અને ચૂર્ણ ઘીમાં બરાબર ભેળવી ગરમ કરીને ચાટવાથી શીળસ મટે છે. ગરમીમાં કુવાડિયાના મૂળનું 2થી 5 ગ્રામ ચૂર્ણ 3 વાર ઠંડા પાણી સાથે લેવાથી ગરમી, પિત્તનો તાવ, હાથ કે પગના તળિયાની ગરમી, શરીરની ગરમી કાઢે છે અને આંખોની બળતરા મટે છે. શરીરમાં ગરમી સાથે લોહી રહેતું નથી તે માટે કુવાડિયાના મૂળનું ચૂર્ણ સવારે ઘી સાથે ભેળવી ચાટવું, તેથી લોહી શુદ્ધ થઈ શક્તિ વધે છે. ખરજવા માટે કુવાડિયાના બિયા 6 ભાગ અને ગાજરના બી 1 ભાગ તેનું ચૂર્ણ માટલામાં નાખી ગૌમૂત્રમાં 8 દિવસ પલાળી રાખી પછી ચોપડવું. એ ઔષધ સુકાવા ન દીધું હોય તે વર્ષભર ઉપયોગમાં આવે છે. કુવાડિયાના પાલાનો રસ કાઢી તેમાંથી તેટલી જ છાશ નાખવી અને ગંધક 1 તોલો અને હિંગ 5 તોલા લઈ બંનેની ભૂકી કરી તેમાં મિશ્ર કરી પીવી. કુવાડિયાના ફૂલ સાકર સાથે ખાવાથી ડાયાબિટીસની સમસ્યા મટે છે. લોહીમાં સુગર ઓછું કરવાથી 10 ગ્રામ કુવાડિયાના મૂળને લઈ તેમાં 400 મિલી પાણીમાં પકાવી તેના ચોથા ભાગનો ઉકાળો બનાવીને 20થી 30 મિલી માત્રામાં સેવન કરવાથી ડાયાબિટીસ મટે છે. અને પેશાબ સાથે જોડાયેલી બીમારીમાં કુવાડિયાના ફૂલનો ગુલકંદ બનાવીને ખાવાથી પેશાબની બીમારી દૂર થાય છે. કુવાડિયાને પાણીમાં ધોઈ સૂકવીને તેનું ચૂર્ણ બનાવી દરરોજ 4 ગ્રામ ચૂર્ણને 10 ગ્રામ ઘી તથા 10 ગ્રામ સાકર સાથે સેવન કરવાથી લોહી શુદ્ધ થાય છે. વધારે પેશાબ કરતો સોમરોગ થયો હોય તો 5થી 10 ગ્રામ કુવાડિયાના મૂળને ચોખાના ઓસામણમાં વાટીને ખવડાવવાથી સ્ત્રીઓને સોમરસ, જલંધર, જલપ્રદર, રક્તપ્રદર અને શ્વેતપ્રદર મટે છે. કુવાડિયાના બીજ અને વાવડિંગ બંનેને હળદર, ગરમાળાના મૂળ, પીપળ તથા ઉપલેટ વાટીને કોઢ પર લગાવવાથી કોઢના કારણે થયેલો ઘાવ થાય છે તે નાશ પામે છે. અને કુવાડિયાના બીજને કાંજી સાથે વાટીને લેપ કરવાથી કોઢ મટે છે. કુવાડિયાના 10થી 20 ગ્રામ બીજને દૂધમાં વાટીને એરંડાનું તેલ ભેળવી લેપ કરવાથી બધા જ પ્રકારના કોઢ મટે છે. કુવાડિયાના બીજને કાંજીમાં વાટીને લેપ કરવાથી આધાશીશી મટે છે. તણાવ અને ટેન્શનના કારણે માથું દુખી રહ્યું હોય તો કુવાડિયાના 20થી 25 ગ્રામ બીજને કાંજીમાં વાટીને મસ્તક પર લેપ કરવાથી આધાશીશી મટે છે. કુવાડિયાના ફૂલ 10 ગ્રામ અને ખડી સાકર 10 ગ્રામ ખાંડીને ખાવાથી પેશાબ વખતે થતી બળતરા અને પેશાબ અને મૂત્રતંત્ર સાથે જોડાયેલા રોગો પણ સમસ્યાઓ મટે છે. તો મિત્રો, આ હતી કુવાડિયાના ફાયદા વિશેની માહિતી. આપનો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.